કાળા માણસ તો સારું લાગે. એક્ઝેક્ટ ચલાવવા જેવી ગણેશ.
12 વાગે.
પાડો લાવ્યો, પાડી પાડો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત સવાર પડી ગયું ને હવારવાનું વહેલા આપણે આવી ગયા પારો કરવા, હું અને પાપા બે. હવે પારો થઈ ગયો, થોડુંક લાવવાનું બાકી છે એટલે થઈ જશે. ટાઈમ હજી 7:30 જ થયા છે. વહેલા ઉઠી ફટાફટ કામ કરી નાખવાનું. દિવાળી નજીક આવી રહી છે. હાવ દિવસ 4-5 દિવસની જ વાર છે ખાલી હવે. હા, ચલો રહ્યો. ઠંડી પણ પડવા મળી છેલ્લા 4-5 દિવસથી. હારી પડે રાતે, પંખા બંધ કરવા પડે રાતે ને પંખા તો ચાલુ રાખવા પડે દિવાળી, પણ હવે પંખા રાતે બંધ કરવા પડે. આજ તો તું ચાલુ જ કર્યો નથી, એટલે મતલબ ઠંડીનો માહોલ થઈ ગયો હવે. અને દિવસ હાવ નાનો થવા મળ્યો. જે 7:30 વાગે દાડો આથમતો ને અત્યારે 6:30 વાગે તો આથમી રહે. કોઈ વિડીયો જોતા હોય, અમુક લગ્ન બાકી હોય અથવા લગ્ન સગા સંબંધીમાં હોય, કુટુંબમાં હોય તો લગ્નના ઓર્ડર દેતા રહે તો સ્ટુડિયોના આપણે ચાલુ કરી દીધા છે. ઓર્ડર નોંધવાના ચાલુ કરી દીધા છે. ઓર્ડર આવવા મળ્યા, પણ 3 તો ઓર્ડર નોંધાઈ ગયા છે 11 મહિનાના, અને બાકી એક લાભ પહોંચવાનો છે. અને હા, એ પણ કોમ મારે ચાલુ રાખવું પડશે સાઈડમાં. બસ ઘરે આવીને નાહી લીધું, જમી લીધું અને હવે નીકળીશ ઓફિસે. અહીંયાથી પછી પાબર જવાનું છે. થોડોક દિવાળીનો સામાન લાવશું અને કપડાં બપડા પણ લાવવાના, દિવાળી નજીક આવી છે. અને આજ ભેંસ લગભગ વી આવી જશે. બસ હવે આજ હોજ નહીં થાય, હોજ થશે ત્યાં સુધી આવી જશે એક ન્યૂ ફેમિલી મેમ્બર બફેલો.
કાળો માણસ તો સારું લાગે.
હા, આમાં બીજો કલર હે કે આ એક જ શેડ છે?
એ સારી છે.
બ્લુ રહ્યો, એના સિવાય બીજો શેડ ખરી?
તો બસ 2 વાગે પાવર ગયો તારે હવે આવ્યો છું. વાગ્યા હાથ. નનોની ખરીદી કરવામાં કેટલો કેટલો સમય લાગી જાય છે. ભોંય ના મેલે, કપડો મેલા થાય એ પણ ભોંય ચા મેલા છે. કહો હાઈ ટોપ. આ સાઈઝ મોટી, એક સાઈઝ નાની છે.
અસું કર આઈ જશે રેડી.
નહીં, સાઈઝ એક આમ કરતો બે સાઈઝ કે છે, સાઈઝ મોટી, સાઈઝ નાની, ખાલી બે આપણે મોટી નાની સાથે. તો હું હવારે કહીને ગયો હતો કે ભેંસ આ વ્યાઈ જશે. હાથ નહીં ઓફિસે પહોંચ્યો ને 12 કે 1 વાગે ભેંસ વ્યાઈ ગઈ. તો હવે આપણે એને અંદર લેવાની છે. થોડુંક ઝાકળ પડે ને હવારે, થોડું ઠંડી પડે ને એટલે બહાર રખાય નહીં, એટલે આપણે ફર્સ્ટ ક્લાસ અંદર લઈ લો. બાબુ એક્ઝેક્ટ ચલાવવા જેવી ગણીશ.
12 વાગે.
પાડો લાવ્યો, પાડી પાડો.
પાડી.
લગભગ અમારી ઘરે ભેંસ પાડી પાડી વીએ, પણ કોક આવી જાય એવું તો પાડો લાવે ને, કે બાકી બધી પાડી જ તે ના હોઈ શકે એવું પાડો પાડી નાખી ના હોય. ભેંસ વીઆઈ ગઈ એ મહત્વનું છે. આ બાજુ પાડો, આ બાજુ ભેંસ. હવે આપણે છે ને આ બાજુથી લઈને છે એક અહીં અંદર લેવાની છે. આપણે રાતના ઉજાગર કરવો પડતો ભેંસ વિયો એટલે, પણ સારું કહેવાય દિવસે દિવસે વિયાઈ ગઈ. તો આપણે ને ખાલી રાતે ઉઠો ને તો કદાચ કૂતરું ના આવે એ ખટે રાખવાની છે, બાકી કોઈ વસ્તુ નહીં. તો હું 12-1 વાગ્યા સુધી જાગતો રહીશ ખરી, પણ નહીં પણ રહું, અડધો મૂકીશ અડધો રહીશ. તો બસ આની સાથે વિડીયો એડ કરીશ. આશા રાખીશ કે વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો, કેટલા દિવસે વિડીયો એન્ડિંગ કર્યો હતો, બાકી આ વચ્ચે કટિંગ કટિંગ થતો, પણ આ નેટવર્કનું ખૂબ તકલીફ છે ને આગલો વિડીયો અપલોડ થતા નહીં, એમને મળતા જ ચાર્જિંગ, કારણ કે 2.5 2.5 જીબી ખાઈ જાય પ્લસ બીજું 1 જીબી ખાય તો એ પછી કંટાળી મૂકી દો, કીધું હવે અપલોડ નહીં કરો, બસ આવું જ થાય. તો ચલો.
ઢાળવાય છે, તમે કહો તો બહાર તો આવો પપ્પા, ઢાળવાય છે.
તો ચમ ઉઠી ચમ તો?
ભૂખ લાગી તે ચાંદ દૂધ પીવા, ભૂખ લાગી હતી ખાવા, પણ ચાંદ દૂધ પીધું.
કે good morning, good morning.
Hello દોસ્તો, ગુડ મોર્નિંગ. મારે મસ્ત કપડાં લાયા દિવાળી ઉપર. પહેલો હું તમને બતાવીશ, પણ પહેરીને બતાવીશ.
ઠંડી પડે જોરદાર હવે, મસ્ત શિયાળાની ઠંડી ચાલુ થઈ ગઈ. ના, પાણી લાવી, પાણી પાણી એમ ને મોટું મોટું સાફ કરીને પાણી થોડું પી, ચા પીને પછી ભેંસ દોરાવાની છે.
મારે મોઢું ધોવું છે.
તો ઉઠો, ધોવો બોલો. હા. હા હા, એક હાથે પકડ, એક હાથ ધોઈને એક હાથે પકડ, એમ એક હાથે પકડ. હાલ તો પણ એક હાથ એટલે પાડો મોં દબાવે નહીં ને, એને ખબર જ નહીં પડે કે દોવાનું શું હોય. ફર્સ્ટ ટાઈમ થાય એટલે આવું થાય. તો એક બે દિવસ એટલે યુઝ ટુ થઈ જશે, એટલે કમ્પ્લીટ થઈ જશે.